દેશના, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, વિકસિત ભારતની જેમને નીમ મૂકી છે એવા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત દેશમાં એકસો ત્રણ રેલવે સ્ટેશનના નવનિર્મિત રેલવે સ્ટેશનના આજે લોકાર્પણ કાર્યક્રમ હતો. કરમસદ ખાતે ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, ધારાસભ્ય યોગેશભાઈ અને સરદાર સાહેબના પૌત્ર સમીરભાઈ, ડીઆરએમ રાજુભાઈ, એમની ટીમ, રેલવે તંત્રની સર્વ ટીમના હાથે આજે કરમસદ રેલવે સ્ટેશનનું લોકાર્પણ થયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાઈવ બિકાનેરથી, રાજસ્થાનથી એમને પૂરા દેશના દેશવાસીઓને સંબોધન કર્યું છે અને જે પહેલગામનો આતંકવાદીઓનો હુમલો થયો હતો એ દેશવાસીઓને એમના એ હુમલાથી જે પાકિસ્તાનને એમને સબક શીખવાડ્યો છે એનું પૂરું માર્ગદર્શન, પૂરો સંદેશો દેશવાસીઓને આપ્યો છે. અને જ્યારે દેશ એક વિકસિત બની રહ્યો છે ત્યારે પૂરા ક્ષેત્રમાં દેશ સાથે દરેક ક્ષેત્ર પણ વિકસિત થવું જોઈએ, એમાં રેલવે તંત્ર પણ આવી ગયું. રેલવે તંત્ર પહેલાં હતું અને અત્યારે જે રીતે આધુનિકરણ તરફ જઈ રહ્યું છે એની પૂરેપૂરી માહિતી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ આપી છે. અને દેશ વિકસિત દેશ દરેક ક્ષેત્રમાં આગળ વધશે અને દરેક ક્ષેત્રમાં આધુનિકરણ થશે એવી જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજના સંદેશામાં ખૂબ સારી માહિતી પૂરા દેશવાસીઓને આપી છે. દેશવાસીઓ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ખૂબ સુરક્ષિત છે અને આવતા ઘણા વર્ષો સુધી દેશ ખૂબ રીતે આગળ વધી રહ્યો છે, વિકસિત દેશ તરફ જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો હું દિલથી આભાર માનું છું.